અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે જાયન્ટ ગ્રુપ દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પ યોજાયો. અરવલ્લીના માલપુર મુકામે એસટી ડેપો ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જાયન્ટ્સ ગ્રુપ તથા જાયન્ટ્સ સહિયર દ્વારા 14મા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેજ આઈ સેન્ટરના ડોક્ટરો દ્વારા નેત્ર નિદાન કેમ્પમાં ચકાસણી કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. મફત નેત્ર નિદાન કેમ્પમાં લગભગ 110 જેટલા લાભાર્થીઓએ ભાગ લીધો. અરવલ્લી જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ મહેશભાઈ પટેલ, મંત્રી અમરીશભાઈ પંડ્યા અને જાયન્ટ્સ ગ્રુપના સભ્યો તથા એસટી ડેપો નિગમના ઇન્ચાર્જ રમેશભાઈ અને ભૂપેન્દ્રસિંહ સિસોદિયા હાજર રહ્યા. જાયન્ટ્સ ગ્રુપ તથા જાયન્ટ્સ સહિયર દ્વારા 14મા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માલપુર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા લોક ઉપયોગી સેવાઓ કરાય છે. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.
મહેશભાઈ પટેલ, પ્રમુખ, જાયન્ટ્સ માલપુર. આજે એસટી ડેપો ખાતે રમેશભાઈ ડેપો ઇન્ચાર્જ મેનેજરની હાજરીમાં અમારા જાયન્ટ્સ ગ્રુપ માલપુર અને જાયન્ટ્સ સહિયર દ્વારા અને તેજ આઈ સેન્ટર દ્વારા આંખના નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અમારા મંત્રી શ્રી અમરીશભાઈ પંડ્યા, અમારા સંજયભાઈ ત્રિવેદી, અમારા પૂર્વ પ્રમુખ અતુલભાઈ, સહિયર પ્રમુખ રીટાબેન, મંત્રી શ્રી હિનાબેન અને અમારા પૂર્વ વડીલ એવા શ્રી બીટી સિસોદિયા સાહેબ અને મારા જાયન્ટ્સના સર્વ મિત્રો હાજર રહી આજે એસટી ડેપો ખાતે 110 જેટલા અંદાજે લાભાર્થીઓને આજે આંખની ચકાસણી કરી અને અમને આ તેજ આઈ સેન્ટર દ્વારા ખૂબ સુંદર કાર્ય કરવામાં આવ્યું. અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આ દર વર્ષે ઓછામાં ઓછા 20થી 25 આવા કેમ્પ કરવામાં આવતા હોય છે. એમાં 14મો કેમ્પ છે અમારો આ. એટલે ખૂબ આ તાલુકાની વિસ્તારની પ્રજાને આ જાયન્ટ્સ દ્વારા અને અમે થોડાક સમય અગાઉ આ તાલુકાની અંદર ચકલીઘરનું પણ વિતરણ કર્યું હતું. એમ સમયાંતરે અમે દરેક કાર્યક્રમ કરતા રહીએ છીએ. એમાં આજે તેજ આઈ સેન્ટરના સહયોગથી આ આંખની ચકાસણીનો કાર્યક્રમ કર્યો, જે ખૂબ સુંદર રહ્યો.